જય ભીમ મિત્રો, હું Suresh Chauhan. આજે હું તમને એક એવી યોજના વિશે જણાવીશ જેમાં દીકરીના લગ્ન સમયે તમને રૂપિયા બે લાખની સહાય મળવાપાત્ર છે. જો કોઈ પણ દીકરી એટલે કે પાલક માતા-પિતા યોજના અથવા તો મુખ્યમંત્રી બાળ સહાય યોજના હેઠળ સહાય મેળવતી હોય અને તેવી કોઈ પણ નિરાધાર દીકરી હોય તો તેની ઉંમર અઢાર વર્ષ થઈ ગયેલ હોય અને તેના લગ્ન થતા હોય તો તેવી દીકરીને સરકારશ્રી આપી રહી છે રૂપિયા બે લાખની આર્થિક સહાય. અને આ સહાયનું ફોર્મ ભરવા માટે દીકરીનો જન્મનો પુરાવો, દીકરીના જે યુવક સાથે લગ્ન થવાના છે તે યુવકનો જન્મનો પુરાવો, દીકરીનું આધાર કાર્ડ, દીકરીની બેંકની પાસબુક અને દીકરીનો લગ્ન નોંધણીનો દાખલો અવશ્ય જોશે. તો મિત્રો, જો તમારા ઘરમાં કે તમારા સગાવહાલામાં કોઈ પણ આવી નિરાધાર બાળકી રહેતી હોય તો તેના સુધી આ વીડિયો અવશ્ય પહોંચાડો. અને આ એટલું અવશ્ય ધ્યાનમાં રાખવાનું રહેશે કે આ યોજના એક ચાર બે હજાર ત્રેવીસ બાદ લાગુ કરવામાં આવી છે, એટલે કે એક ચાર બે હજાર ત્રેવીસ બાદ જે પણ આવી દીકરી હોય તેના લગ્ન થતા હોય તેવી જ દીકરીને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે, અન્યથા બીજી કોઈ પણ દીકરીઓને આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર થશે નહીં. અને આ યોજના માટે તમે લગ્નની તારીખથી બે વર્ષના સમયગાળાની અંદર અવશ્ય અરજી કરી શકો છો. તો મિત્રો, આ વીડિયો જો તમને ઉપયોગી લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય ભીમ.